ચેપ્ટર નંબર પાંચ, ચુંબકત્વ શું કહે છે? જુઓ, ધોરણ બાર ની અંદર ચેપ્ટર નંબર પાંચ, મારી પાસે ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા જોવી છે. પહેલો જ પ્રશ્ન, ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા, ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા શું કે છે? ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા જુઓ, કોઈ ચુંબક હોય તો ચુંબકની ચુંબકીય ક્ષેત્ર રેખા, અમારી પાસે ચુંબકનો ઉત્તર ધ્રુવ છે, આ દક્ષિણ ધ્રુવ છે. બહારના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખા ઉત્તર ધ્રુવમાંથી નીકળી દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય. બહારના વિસ્તારની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખા ઉત્તર ધ્રુવમાંથી નીકળી દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય. અહીંથી નીકળી આમ જાય છે. જુઓ, અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખા દક્ષિણ ધ્રુવમાંથી નીકળી ઉત્તર ધ્રુવમાં અંત પામે, અહીંયા અંત પામે છે. જુઓ, પહેલો મુદ્દો, ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બહારના વિસ્તારમાં ઉત્તર ધ્રુવમાંથી નીકળી દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય. અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ દક્ષિણ ધ્રુવમાંથી નીકળી ઉત્તર ધ્રુવમાં અંત પામે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચે છે. શું રચે છે? બંધ ગાળો રચે, બંધ ગાળો. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચે છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સતત અને એકબીજાને સમાંતર હોય, એકબીજાને સમાંતર હોય, તૂટ્યા વગરની સતત અને એકબીજાને કેવી હોય છે? સમાંતર હોય છે. જે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખા વધારે, એકમ ક્ષેત્રફળ દીઠ ચુંબકીય ક્ષેત્ર રેખા વધારે, તે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? મારી પાસે પ્રબળ હોય છે. કેવું હોય છે મારી પાસે? પ્રબળ. જે વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાની સંખ્યા વધારે એ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે? પ્રબળ હોય છે. જે વિસ્તારમાં એકમ ક્ષેત્રફળ દીઠ ક્ષેત્રરેખાની સંખ્યા ઓછી એ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય છે મારી પાસે? નિર્બળ હોય છે. કેવું હોય છે મારી પાસે? નિર્બળ. આ ટોપિક જ યાદ રાખવાનું છે, ટોપિક ઉપરથી બનાવવાનું છે.
મારી પાસે ફરીથી ચુંબકીય, અહીંયા આકૃતિમાં ચુંબક દર્શાવ્યો છે. ચુંબકીય ક્ષેત્ર રેખા બહારના વિસ્તારમાં ઉત્તર ધ્રુવમાંથી નીકળી દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય, અંદરના વિસ્તારમાં દક્ષિણમાંથી નીકળી ઉત્તરમાં અંત પામે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ ગાળો રચે છે. બધી જ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ તૂટ્યા વગરની સતત એકબીજાને સમાંતર હોય. જે વિસ્તારમાં એકમ ક્ષેત્રફળ દીઠ ચુંબકીય ક્ષેત્ર રેખાની સંખ્યા વધારે એ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર પ્રબળ હોય. જે વિસ્તારમાં એકમ ક્ષેત્રફળ દીઠ ચુંબકીય ક્ષેત્ર રેખાની સંખ્યા ઓછી એ વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર નિર્બળ હોય. કોઈ પણ બિંદુ આગળ દોરેલ સ્પર્શક, ચુંબકીય ક્ષેત્ર રેખા પરના કોઈ પણ બિંદુ આગળ દોરેલ સ્પર્શક તે બિંદુ પાસેની ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા દર્શાવે. કોઈ પણ બિંદુ આગળ દોરેલ સ્પર્શક તે બિંદુ આગળની ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા દર્શાવે. અને છેલ્લો, ક્યારેય બે ક્ષેત્રરેખાઓ છેદતી નથી, છેદતી નથી, છેદતી નથી. જો કોઈ બિંદુ આગળ છેદે તો છેદ બિંદુ આગળ બે સ્પર્શક મળે, એક આ દિશામાં અને એક આ દિશામાં, જે એવું દર્શાવે કે કોઈ એક બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની બે દિશા છે, જે શક્ય નથી.